ધનુરદાસ નામનો એક વ્યક્તિ હતો અને આ ધનુરદાસ અને રૂપનો શોખીન અને સૌભાગ્ય કે એની પત્ની એટલી સુંદર અને એમાંય તો એની આંખો એટલી સુંદર તે એણે નક્કી કર્યું બસ જીવનમાં આપણે પત્નીની આંખ જ જોવાની બસ બીજો કોઈ ધંધો નથી કરવો આંખ જ્યાં જાય ને એ માર્કેટમાં જાય ને તો એ ઊંધા પગલે હાલે એ સ્ત્રી આમ સામે હાલે ને તો એને સામું જોતો જોતો ઊંધા ડગલે હાલે આવો રૂપનો પૂજારી અને એમાં બરાબર ભગવાન રંગનાથજીની શોભાયાત્રા નીકળી અને રામાનુજાચાર્યના શિષ્યોએ જોયું કે દુનિયામાં રૂપના પૂજારી તો બહુ જોયા પણ આની જેવો તો આખા બ્રહ્માંડમાં નહીં હોય અને પૈસા વાળો એટલો એટલે કામ ધંધો કાંઈ નહીં બસ ઈ આની ઘરવાળી ના કેમ એ કે આપણને આ રૂપ ગમે છે બસ આંખ જોયા આવી શિષ્યોએ જઈને રામાનુજાચાર્યને વાત કરી કે ભગવાન આ એક આવો અદ્ભુત વ્યક્તિ આ જોયો કે ભગવાન રંગનાથજીની સવારી ગઈ તો એનું ધ્યાન ભગવાનમાં ન લાગ્યું ક્યાં લાગ્યું એની આંખોમાં જોઈ રહ્યો છે રામાનુજાચાર્ય કે આ જો ભગત બની જાય ને તો શ્રેષ્ઠતમ ભક્ત બને એને કીધું એને કહ્યું કે આજે સાંજે મેં એને બોલાવ્યો છે સંધ્યા સમયે ગયા શિષ્યો એના ઘરે અને કીધું કે આજે અમારા ગુરુએ તમને યાદ કર્યા છે સાંજની આરતીમાં તમારે આવવાનું હવે રામાનુજાચાર્યનો આદેશ હોય પછી તો કોણ એને અવહેલના કરીએ કે અને પૂજારીને સૂચના આપી રામાનુજાચાર્ય કે રંગનાથજીની આરતી કરતા કરતા જ્યારે મુખ પાસે આવે ને ત્યારે આરતી ને સ્થિર કરી દીધી અને ભગવાન રંગનાથજીને પ્રાર્થના કરી કે પ્રભુ એક રૂપનો પૂજારી આજ આવવાનો છે આજ તમારા રૂપનું એને એવું દર્શન કરાવો કે સંસારનું રૂપ ભૂલી જાય અને જો જ્યારે આ વ્યક્તિ મંદિરમાં આવે છે ધનુરદાસ રામાનુજાચાર્યની પ્રાર્થનાથી ભગવાન રંગનાથ સ્વયં પ્રગટ થયા મૂર્તિમાં અને પૂજારી કરતા કરતા આંખ પાસે મુખ પાસે આરતી અને રામાનુજાચાર્ય કીધું કે તું જે આંખમાં આશક્ત છો એનાથી તે શ્રેષ્ઠ રૂપ બતાવું તો ધનુરદાસ કે હોય જ નહીં પણ બતાવું તોય કે ઓલું મૂકીને એને જોવાનું ચાલુ કરશું આપણે આપણે તો રૂપ હારે મતલબ છે અને ત્યારે પેલોર પાસેથી બાર જો જોવા ભગવાન અને આંખો જોઈ ધનુરદાસે અને ત્યારે એના રામાનુજાચાર્યના ચરણમાં પડી ગઈ આજથી કેવો ભક્ત બન્યો કે રામાનુજાચાર્ય કાવેરીમાં સ્નાન કરવા જાતા ને તો એના ખભે હાથ રાખીને જાતા રોજ તો પેલા જૂના શિષ્યો હતા ને એને ઈર્ષા થઈ હારો કાલે હવારનો આવેલો આવેલો ગુરુ પ્રિય આ થઈ ગઈ આ તો થોડુંક અઘરું છે તો આની પરીક્ષા આની પત્નીના ઘરેણાં ચોરતા છે તો એની પત્ની જે છે ને એ સૂતી હતી પડખું ફર્યું તો રામાનુજાચાર્યના શિષ્યો શિષ્યોએ એક બાજુના ઘરેણા ઉતારી લીધા હવે સીધી વાત છે કોઈ ઘરેણા ઉતારે તો નીંદ તો ખુલી જાય તો એણે જોયું કે આ તો બધા ગુરુ ભાઈઓ છે અને ઘરેણાની ચોરી કરવા આવી ઘારી જરૂર હોય તો જ ચોરી કરે ને ન રામાનુજાચાર્યના ના શિષ્યો ચોરી થોડી કરે તો એને એને એમ થયું કે આ બીજી બાજુના ઉતારી લે એણે બીજું પડખું ફરવા જે મહિલાને ત્યાં ઓલા ભાગ્યા એને એમ કે જાગી જાય પકડાઈ જા આવડાનું ન્યા પોગવું અને ધનુરદાસનું ઘરે પહોંચવું ધનુરદાસે આવીને જોયું કે પત્નીના એક બાજુના ઘરેણા છે ને એક બાજુના નથી ધનુરદાસે પૂછ્યું આ શું છે એ કે આપણા ગુરુ ભાઈઓ આવ્યા હતા કઈક ધનની જરૂર હશે તે એક બાજુના ઘરેણા લઈ ગયા અને મને એમ કે હું પડખું ફરું તો બીજી એ ઉતારી લે પણ જાગવાની બી કે ભાગી ધનુરદાસ એને ખીજાણા એ કે તારે દેવાની દાનત નહોતી નહીતર તારે હલવાની શું જરૂર હતી એ તોય લઈ લે તારી ભાઈ અને આ બાજુ જયારે આપણા શિષ્ય પોગ્યા ઘરેણા રામાનુજાચાર્યને આપ્યા અને પછી કીધું હવે હુઈ જાઓ કાલે હવારે મળજો અને હવારે શું કર્યું ખબર રામાનુજાચાર્ય છે ધોતિયા ફાડી નાખ્યા બધા જ્યાં કઈ ખૂબ છે ફાડી નાખ્યા અને હવારમાં જે બાંધ્યા આવડા આપે છે અને પછી જે સભા બોલાવી રામાનુજાચાર્ય ને એમણે કીધું કે જો જે ધનુરદાસ તમે નિંદા કરો છો ને સોનાના ઘરેણા આપવામાં માટે એને કોઈ સંકોચ નથી અને તમારા મન હજી ધોતી માટવાના છે આ એના એના ખંભે હાથ રાખીને આલો છો ને આ એનો વૈરાગ્ય એનું સમર્પણ જે છે પણ કે ભગવાનનું રૂપ એવું છે મૂળ સિદ્ધાંત આકર્ષિત ન કરીએ કે આવું આ દિવ્ય રૂપ છે રુકમણી જે કહે છે રૂપમ દ્રશા દ્રશિમતામ અખિલાર્થ લાભમ આંખોનું પરમ સૌભાગ્ય એ છે કે તમારા રૂપનું દર્શન કરે કેમ કારણ કે તમારા રૂપનું દર્શન બધા પુરુષાર્થોને પ્રાપ્ત કરાવવા વાળું છે અને હે કૃષ્ણ મારું ચિત્ત ત્વય અચ્યુત વિશતી લજ્જાને નેવે મૂકી અને મારું ચિત્ત પ્રભુ તમારામાં આકૃષ્ટ થયું છે રુક્મણીજીએ વિચાર કર્યો કે કદાચ કૃષ્ણ પ્રેમનો અસ્વીકાર કરી દેતો કદાચ ના પાડી દેતો તો દ્વિતીય શ્લોકમાં કહે છે કે હે પ્રેમ સ્વરૂપ શ્યામ સુંદર આપણા બેના કુળ એક છે શીલ એક છે રૂપ એક છે વિદ્યા એક છે દ્રવ્યધામ બધું સમાન છે એટલે ના પાડવાનો કોઈ પ્રશ્ન નથી આ કદાચ એવું થાય કે આપણું લેવલ બરાબર નથી એટલે આ મને મંજૂર નથી કદાચ ના પાડે કૃષ્ણ પણ કૃષ્ણનો તો સ્વભાવ છે ભાઈ એને કોઈ મારવા આવે કે કોઈ પ્રેમ કરવા એ તો બધાનો સ્વીકાર કરે ના કોઈને નથી પણ છતાં રૂકમણીજી કહે છે કે આપણું બધું જ સમાન છે હું પણ રાજકુળથી છું તમે પણ રાજકુળથી છો તો આ મનુષ્ય લોકમાં જેટલા પણ પ્રાણી છે આ બધા જ્યારે આપનું દર્શન કરે છે ત્યારે હે પ્રભુ એ પોતાના મનમાં શાંતિનો અનુભવ કરે છે આનંદિત થાય છે હે પુરુષોમાં શ્રેષ્ઠ કૃષ્ણ હવે તમે જ કહો કે આ જગતમાં ગુણવાન ગુણવાન ધૈર્યવાન એવી કઈ કન્યા હશે જે વિવાહ યોગ્ય થઈ હોય અને પતિના રૂપમાં આપનું વરણ ન કરે આપને ન ચાહતી હોય અને જેવો ભગવાન પતિના રૂપમાં મળે આનાથી મોટું સૌભાગ્ય બીજું શું હોય રુકમણીજી એવો સુંદર પત્ર છે પણ આપણી પાસે થોડીક સમયની મર્યાદા છે કીધો ને આવે ઘરે જઈને ભાગવતમાં આપણે વાંચવાનું છે દ્વારિકા લીલામાં રુકમણીજીનો આ પત્ર વાંચ્યો પત્ર સાંભળી અને ભગવાન કૃષ્ણ કે છે શુભસ્ય શિગ્રમ આમાં પછી ઢીલ ન હોય પણ પોતાનો ઉત્તર બ્રાહ્મણને આપતા ભગવાન કહે છે હે બ્રહ્મદેવ તથા અહમ અપી તત્ચિત્તો નિંદ્રાચન લભે નિશું રુકમણી જેમ મને પ્રેમ કરે ને એમ હું પણ એને પ્રેમ કરું છું અને આજે ઓલા પિક્ચરમાં કહેતા હોય ને પ્રેમ થઈ ગયો તો મને રાતે ઊંઘ નહીં થતી ભગવાન એ કહે છે નિદ્રા ચન લભે નિશી રૂકમણીની યાદમાં મને રાતે ઊંઘાઈ નથી આવતી ઓલા તો ખોટું કે છે ભગવાન સત્ય કે છે કેમ કારણ કે જે ભગવાનનું સ્મરણ કરે જે ભગવાનને પ્રેમ કરે એને ભગવાન પણ પ્રેમ કરે છે તો બ્રાહ્મણ દેવ કે હવે તો ઓલા જાન લઈને આવી ગયા છે આપણે ઉતાવળ કરવી પડશે ભગવાન કે એમાં શું વાંધો આપણો રથ રેડી છે દારૂક ને બોલાવ્યા રથ લઈને આવો અને ભગવાન એ બ્રાહ્મણ દેવતાને પહેલા રથ ઉપર ચડાવ્યા પછી પોતે બેઠા અને એ પહોંચ્યા વિદર્ભ વિદર્ભની અંદર પહોંચ્યા ભીષ્મક રાજાએ ભગવાનનું ખૂબ સુંદર સ્વાગત કર્યું જેમ રૂપ જોઈને આશ્ચર્ય થયું એમ દેશના લોકો પણ વિચારવા માંડ્યા કે આપણી રૂકમણીને જો આ વર મળી જાય ને તો પછી આપણું ભાગ ખુલી જાય હવે એક વિચાર કરો કે રૂક્ષમણીજીના વિવાહ જો કૃષ્ણારે થાય તો એ તો પછી સાસરે દ્વારકા વૈ આવે એમાં વિદર્ભવાળાને શું લાભ છે તો વિદર્ભ વાળાનો લાભ એ છે કે ક્યારેક ક્યારેક જમાઈ જો મારે તો આ અદભુત રૂપનું દર્શન આપણને લોકોનો ભાવ હતો મનમાં આપણને આ રૂપનું દર્શન થાય અને ખૂબ સુંદર ભગવાનનું સ્વાગત થયું મહેલમાં રોકાણા રૂકમણીજીની ચિંતા એ તો હું તમે વિચારી શકો છું કયા લેવલમાં ટેન્શનમાં છે એ બ્રાહ્મણ દેવતાને જ્યારે આવતા જોયા અને બ્રાહ્મણ દેવતાના મુખ ઉપર હાસ્ય જોયું તો રૂકમણીજી સમજી ગયા કે આપણું કામ થઈ ગયું છે અને રૂકમણીજી કીધું કે હે બ્રાહ્મણ દેવતા પત્રમાં તો આપણે જણાવી દીધું છે કે દુર્ગા દેવીના મંદિરે હું જાઉં ને ત્યાંથી મારું હરણ કરવાનું છે દુર્ગા દેવીની પૂજા માટે જ્યારે રૂકમણીજી પોતાની સખીઓ સાથે માતાના મંદિરમાં આવે માતાને સુંદર પ્રાર્થના કરી અને પ્રાર્થના કરતા કરતા જ્યારે પાછા ફરે છે ને તો ધીમે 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 ડગલા માંડે છે કેમ એને થયું કે કદાચ જો આ મંદિરના પગથિયા પૂરા થઈ ગયા અને દ્વારકાધીશ આ ટાઈમે ન આવ્યા તો આખો પ્રોગ્રામ બગડી જાય અને ધીરે ધીરે ચાલતા જોઈ તો એ દ્વારકાની ધજા દેખાણી જે રથ ઉપર ગરડુ ધ્વજ રથ જે છે ભગવાનનો એ ધજાને જોઈ અને રુકમણીજીને ઉત્સાહ આવ્યો અને ઉત્સાહમાં ચાલતા ચાલતા આગળ વધે હાથ પકડી અને ભગવાને રુકમણીજીને રથમાં બેસાડ્યા અને રુકમણી કહે છે પ્રભુ જલ્દી હાલો ભગવાન કે એમ નહીં આવડાને ખબર તો પડવી જોઈએ હું આવ્યો છું અહીંયા ભગવાને પોતાનો પાંચ જન શંખ વગાડ્યો અને ત્યાં તો ઓલા બધા સજ્જ શિશુપાળ ને રૂકમી ને અરે એ ક્યાં વાસુદેવ કૃષ્ણ આયા છે સેના તૈયાર કરો પકડો મારો ઈ કરે ત્યાં તો ભગવાન રથ લઈ નીકળી ગયા બોલો રૂકમણી દ્વારકાધીશ ભગવાન કી શિશુપાળ તો રોવા માંડ્યો ઈ કે આ ક્યારેય મને ફાવવા દેતો નથી અને રોતો તો એમાં જરા સંગે સાંત્વન આપી ઈ કે તારું એકવાર વાર થયું મારું સત્તર વાર થયું જી કે તો હું નિરાશ નથી કે એ મોટિવેશન આપતો તો જરા સંગે ને થોડું અને આ બાજુ રૂકમી એ કીધું હમણાં એને પકડીને લાગુ મારી બેનનું હરણ કરીને ગયો છે અને રૂકમી પાછળને ત્યાં બલરામજી સેના લઈને પહોંચ્યા તો જે સેના હતી એને બલરામજીએ રોકી દીધી અને રૂકમીનો રથ આગળ વધ્યો ભગવાન કૃષ્ણને થયું આને આજે સબક શીખવાડવો પડશે ભગવાને રથ યુટન લીધો રૂકમીના રથની સામે બંને વચ્ચે યુદ્ધ થયું અને ભગવાને રૂકમીને એવો ખતરનાક ઘાયલ કર્યો ભગવાન જેવા તલવાર લઈને મારવા જાય રૂકમણે કીધું પ્રભુ ભાઈ છે મારો હજી આજ મારા વિવાહ થવાના છે ગમે એવો દુષ્ટ છે પણ ભાઈ છે ને તમે આને છોડી દીધો તો રૂકમીને અપમાનિત કરી અને ભગવાને ત્યાંથી છોડી દીધો પછી નગરમાં ન ગયો નવું નગર વસાવ્યું બધી કથા વિસ્તૃત છે એની આ બાજુ ભગવાન રુકમણીજીને લઈ અને ગુજરાતની હદમાં પ્રવેશ કરે માધવપુર નામનું એક સ્થાન છે આજે પણ છે સમુદ્ર તટે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહ થયા અને દ્વારકાવાસીઓ પણ ત્યાં ઉપસ્થિત થયા વિવાહનો આનંદ લેવા માટે તો આ રીતે એ વિદર્ભ દેશની અંદર જેટલા પણ શત્રુઓ હતા સુખદેવજી કહે છે કે જેમ શિયાળાના ટોળા વચ્ચેથી સિંહ પોતાનો ભાગ લઈને વહી જાય એમ ભગવાને રૂકમણીજીનું હરણ કરી અને આ બધા રાજાઓના વિમાનને શૂન્ય કરાવી દીધું ને ખૂબ સુંદર ભગવાનના વિવાહ થઈ રહ્યા છે હવે આપણે તો પ્રેક્ટિકલ વિવાહ નહીં પણ મનોમય વિવાહમાં પ્રવેશ કરીએ એક ગીત દ્વારા અને પછી કથાનો દોર આગળ વધારીએ माधवपुर नो माडवो ने यदव कुरी जा परणी वृक्ष मणि i ખૂબ સુંદર ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર અને લક્ષ્મી સ્વરૂપા માતા રુકમણીજીના વિવાહ થયા આ શાશ્વત જોડી છે ભલે સંસારમાં એવું લાગે છે ભગવાનના વિવાહ થયા તો લક્ષ્મી નારાયણ ભગવાન કૃષ્ણ રુકમણીના રૂપમાં પૃથ્વી ઉપર પ્રગટ એમનો આ સુંદર સંજોગ થયો દ્વારિકામાં અદભુત આનંદનો ઉત્સવ છે ત્યારબાદ ભગવાનના એક એક કરીને બીજા સાત વિવાહ થયા સત્યભામા જામવતી લક્ષ્મણા આ બધી કન્યાઓથી અને નરકાસુરના વધ કરી અને સોળ હજાર કન્યાઓને એની કેદમાંથી મુક્ત કરાવી એ સોળ હજાર એકસો કન્યાઓ એણે કીધું પ્રભુ હવે અમારું કોણ પાણી ગ્રહણ કરશે ત્યારે ભગવાને કીધું જેનું કોઈ નથી એનો હું છું આ સોળ હજાર એકસો કન્યાઓ સાથે વિવાહ કરી અને ભગવાને સોળ હજાર એકસો ને આઠ વિવાહ કર્યા પણ જોવો દ્વારિકામાં એમનું અદભુત ઐશ્વર્ય ભગવાને પ્રગટ કર્યું છે એક એક રાણીને રહેવા માટે એક એક સેપરેટ મહેલ છે એક વાર એક વ્યક્તિએ મને કીધું કે તમે કહો છો કૃષ્ણ ભગવાન છે સોળ હજાર એકસો આઠ લગ્ન કર્યા અને ભગવાન કયો તમે મેં કીધું એને હોળ એકસો આઠ કર્યા ને એટલે જ ભગવાન છે તું કર તો તારું મંદિર હું બનાવીશ નહીં કારણ કે ખબર તર્ક બુદ્ધિ તો તર્ક છે ભગવાન પણ નારદજી આ દ્રશ્ય નું દર્શન કર્યું છે નારદ મુનિ જયારે આકાશ માર્ગે થી દ્વારિકામાં આવતા એ જોતા કે સોળ હજાર એકસો ને આઠ રૂપમાં ભગવાને પોતાનો વિસ્તાર કરી અને હરેક રાણીઓને એક સાથે સમય આપી રહ્યા છે રુકમણીજીને ત્યાં ભોજન કરતા હોય તો સત્ય ભાવને ત્યાં ઝોલા ઉપર હિજકતા હોય અલગ અલગ લીલાઓ છે જો યોગીઓ પણ પોતાના સ્વરૂપનો વિસ્તાર કરે કોઈ મનુષ્ય યોગમાં સિદ્ધિ પ્રાપ્ત કરે ને તો એના ઓગણ રૂપ થાય પણ એમાં શું થાય કે બધા રૂપ એક જ હરખું કામ કરે જો અહીંયા કોઈ બેઠું છે તો ઓલા અડતાલીસ બીજા બેઠા જ હોય પણ ભગવાનના રૂપ વિસ્તારમાં શું અંતર છે કે ભગવાન કોઈ પણ સમયે કોઈ પણ સ્થાનમાં કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ લીલાઓ કરી શકે છે આ ભગવાન અને યોગીઓમાં પણ અંતર હોય છે તો આ રીતે દ્વારિકામાં પણ અનેક લીલાઓ ભગવાને કરી હરેક રાણીથી દસ પુત્ર અને એક કન્યાનો જન્મ થયો પછી એમના પણ પુત્રો થયા અને આ રીતે દ્વારિકામાં ભગવાનનું પોતાનું ફેમિલી એક કરોડ વ્યક્તિઓનું હતું પોતાનું ફેમિલી પોતાનો પરિવાર આખો અને યાદવો હતા છપ્પન કરોડ ભગવાનને જેવા જમીન ઉપર નહીં હરખારે એટલે ત્યાં લઈ ગયા સમુદ્રમાં દ્વારકામાં અને સૌથી શક્તિશાળી સામ્રાજ્ય ભગવાને દ્વારકામાં સ્થાપિત કર્યું ભગવાને અનેક અનેક અસુરો અનેક અનેક જે અન્યાયી રાજાઓ હતા એનો વધ કરી અને ધર્મની સ્થાપના કરી અને ત્યારબાદ ભગવાને એકસો ને પચીસ વર્ષ બાદ પોતાની લીલા સંવર્ણ કરી